આજરોજ બપોરે સાડા બાર વાગ્યે મળતી માહિતી પ્રમાણે મહેસાણા જિલ્લામાં આવેલા વિસનગરમાં ગેંગરેપની ઘટના બાદ મંત્રી ઋષિકેશ પટેલે રિવ્યૂ બેઠક યોજી હતી, જેમાં છ આરોપીઓ વિરુદ્ધ કડક કાર્યવાહી તંત્રને આદેશ. ગેસ્ટ હાઉસ અને ગુનાહિત પ્રવૃત્તિના સ્થળો ઉપર કડક કાર્યવાહી કરવા પોલીસને સૂચના આપવામાં આવી દીધી હતી. છ આરોપીઓની તાત્કાલિક ધરપકડ સરકારની બાંહેધરી, ઝડપથી કાર્યવાહી કરી મહિલાના અન્યાય સામે ન્યાય મળે તેવી માંગ કરવામાં આવી હતી. વિસનગરમાં સગીર વયની દીકરી સાથે થયેલા શરમજનક ગેંગરેપની ઘટના પર પ્રક્રિયા તથા પ્રતિસાદ આપવામાં આવ્યો હતો, જેમાં રાજ્યના આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી તેમજ વિસનગરના ધારાસભ્ય ઋષિકેશ પટેલ આ ઘટનાને ગુજરાત માટે શરમજનક ગણાવી છે. તેમણે કહ્યું છે કે આ નરાધમો દ્વારા આચરવામાં આવેલ કૃત્યની જાણ થતાની સાથે જ પોલીસે એક્શનમાં આવીને પૂછપરછ કરી, લિંક મેળવી અને તમામ છ એ છ આરોપીઓને તત્કાલીન પકડી લીધા છે.
ઘટના વિસનગર માટે છે ને ગુજરાત માટે પણ છે. જે પ્રકારનો એક સગીર વયની દીકરી ઉપર જે નરાધમોએ આ કૃત્ય કર્યું છે, જેવી જ ખબર પડી એની સાથે પોલીસે એક્શનમાં લઈ અને તમામે તમામ પૂછપરછ કરી, આખી લિંક મેળવી અને છ એ છ આરોપીને પહેલા પકડી લીધા છે. હવે ટૂંક જ સમયમાં એના ઉપર કાયદેસર કાર્યવાહી કરી, કાર્યવાહી તો ચાલુ જ છે, પરંતુ ઝડપથી આખી કાર્યવાહી કરી અને ઝડપીમાં ઝડપી મહિનાઓમાં ન્યાય મળી જાય એ માટે સરકાર અને ગૃહ વિભાગ ચોક્કસ કાર્ય કરશે એની મને ખાતરી છે.